મોરબી જિલ્લામાં દારૂનું દૂષણ દિન પ્રતિદિન વધતું જઈ રહ્યું છે, ત્યારે થોડા સમય પહેલા જ મોરબીના રફાળેશ્વર નજીકથી દારૂ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ હતી. તેના આરોપી હજુ આજે પકડાયા છે. ત્યાં ફરી એક વખત માળિયાના દેવગઢ ગામે ડુપ્લિકેટ દારૂ બનાવવાનો કૌભાંડનો પર્દાફાશ થયો. માળિયા તાલુકાના નવા દેવગઢ ગામે રહેણાંક મકાનમાં સસ્તી ઇંગ્લિશ દારૂની બોટલોમાં કેમિકલ ભેળવી ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવી વેચાણ કરવાનું કારસ્તાન પકડી બે આરોપીઓને 2,69,750ના મુદ્દામાલ સાથે મોરબી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. મોરબી એલસીબી પોલીસને સંયુક્તમાં ખાનગી રાહે બાતમી મળી હતી કે માળિયા તાલુકાના નવા દેવગઢ ગામે રહેતા જયદીપભાઈ જીવણભાઈ સવસેટા તથા જયરાજભાઈ જીવણભાઈ સવસેટા એમ બંને ભાઈઓ ભેગા મળીને પોતાના કબજા ભોગવટાવાળા રહેણાંક મકાનમાં સસ્તા ભાવના ઇંગ્લિશ દારૂના કેમિકલમાં ભેળવી ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવી બોટલોમાંથી પેકિંગ કરવાની કામગીરી કરે છે. જે બાતમીના આધારે આરોપીને કબજામાં ભોગવટાવાળા મકાનમાં રેડ કરતા ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ, ખાલી બોટલો, સ્ટીકરો, ઢાંકણા વગેરે સાધન સામગ્રી મળી કુલ 2,69,750ના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા.
માળિયા તાલુકાના દેવગઢ ગામે જે એલસીબી છે, આપણી સ્થાનિક એલસીબી, એમણે ઉપરી અધિકારીની સૂચના અન્વયે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી આધારે રેડ કરતા જયદીપભાઈ સવસેટા તથા જયરાજભાઈ સવસેટા નાઓના કબજા ભોગવટાના મકાનમાંથી નકલી ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે અને આ નકલી ઇંગ્લિશ દારૂ બનાવવા માટેના કેમિકલ, સાધનો, રસાયણો વગેરે મળી આવેલ છે. હાલની પ્રાથમિક તપાસ દરમિયાન કુલ 2,80,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે, જેમાં કેમિકલ, નકલી દારૂ, ખાલી બોટલો, ઢાંકણા, આ બધી વસ્તુ પેક કરવા માટેની સાધન સામગ્રી વગેરે મળી આવેલ છે. જે તમામ ચીજવસ્તુઓ કબજે કરવામાં આવેલ છે. મળી આવેલ કેમિકલ છે એ એફએસએલ મોકલી અને એ સંદર્ભે એનાલિસિસ કરાવી અને ધોરણસરની કાર્યવાહી કરવા તજવીજ જારી છે. જે મેં અગાઉ નામ આપ્યા એ જયદીપભાઈ તથા જયરાજભાઈને હાલ અટક કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે અન્ય આરોપીઓના નામ ખોલવામાં આવે છે, જેમાં અલ્તાફભાઈ ઉર્ફે રાજા શોકતભાઈ ખોડ, કિશન ઉર્ફે કાનો અશોકભાઈ પાટડિયા, લકીરાજસિંહ દરબાર, ચિરાગ સાજિદ ઉર્ફે સાજલો લાધાણી, બાલો સતવારો, આ આરોપીઓના નામ ખોલવામાં આવેલ છે અને તેઓને અટક કરવા તપાસ તજવીજ જારી છે. જે આરોપીઓ પૈકી લકીરાજસિંહ દરબાર છે એના વિરુદ્ધ અગાઉ ઇંગ્લિશ દારૂના ગુના પણ દાખલ થયેલ છે. આ લોકો જે છે એ અલગ અલગ પ્રકારના કેમિકલ, રસાયણો વગેરે ભેગા કરી અને જે નકલી ઇંગ્લિશ દારૂ બનાવતા હતા, એમાં જે મિક્સિંગ કરવા માટેની ટેન્ક, મોટર, કેમિકલ, બોટલના ઢાંકણા વગેરે સાધન સામગ્રી ભેગી કરી અને એ લોકો નકલી દારૂ બનાવતા હતા.
દારૂ બનાવતા હતા.
એ હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે. હાલના સમયે એ ચોક્કસ કહી શકાય નહીં કેટલા સમયથી ચાલતું.
રફાળેશ્વર પાસે નકલી જે દારૂની ફેક્ટરી.
હાલના સમયે એવું કોઈ કનેક્શન ખુલતું નથી, કોઈ આરોપી પણ કોમન નથી, પરંતુ લકીરાજસિંહ દરબાર જે પકડવાના બાકી છે એમના વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા છે.
નકલી દારૂ.
લકીરાજસિંહ વિરુદ્ધ અગાઉ ગુના છે, એ સિવાયના કોઈ આરોપી હાલ ગુના હોવાનું પ્રાથમિક તપાસમાં માલુમ પડેલ નથી અને જે આરોપીઓનું કનેક્શન હશે તો આગળની તપાસમાં જે તથ્ય હશે એ બહાર આવશે.
સાહેબ, કયું નશામાં મળ્યું?
મેં અગાઉ કીધું, આપનું ધ્યાન નહીં હોય, પણ ગ્લાસ, કાચની બોટલો, ઢાંકણા વગેરે તમામ સાધન સામગ્રી એને પેકિંગ કરવા માટેના લેબલ, સ્ટીકર વગેરે મળી આવેલ છે. હું સ્પષ્ટ અગાઉ બોલી ચૂક્યો છું.
સમ.